જોહાર દર્શકો, આપ જોઈ રહ્યા છો decision news Gujarati. હું આપની સાથે દિનેશ. દેડિયાપાડા તાલુકાની વાત કરું, દેડિયાપાડા તાલુકા વિકાસ અધિકારીની ઓફિસે ખૂબ મોટી ભીડ ઉમટી પડી છે. શું છે આના કારણો? થોડા સમય પહેલાં મનસુખભાઈ વસાવાએ એક ટ્વીટ કર્યું હતું, સમગ્ર કાર્યકર્તાઓ અહીંયા એકત્રિત થાવ. આ રીતના ચૈતર વસાવાને આક્ષેપ કરતું એક ટ્વીટ કર્યું છે, જે તમને બતાવીશું. અને ત્યારબાદ કાર્યકર્તાઓ આવ્યા અને ચૈતર વસાવા પણ તાલુકા વિકાસ અધિકારીની ઓફિસે પહોંચ્યા અને પોલીસ કાફલો પણ પહોંચ્યો છે. ત્યારે સમગ્ર ઘટના શું છે, આવો જોઈએ વિડીયોમાં.
એમને છે ને, એ પોતે ડેડિયાપાડાના નાગરિક નથી.
નાગરિક નથી.
એ પોતે હમણાં કોઈ પદ પર નથી, બરાબર? હમણાં લોકસભાની ચૂંટણી ગઈ છે, 4થી જૂને રિઝલ્ટ આવશે ત્યારે જે તે વ્યક્તિ ચૂંટાય, હું ચૂંટાય કે એમ એ ચૂંટાય, એ પદ પર રહેશે, સાંસદમાં એ રહેશે, બરાબર? આજે તાલુકા પંચાયતમાં કયા હોદ્દાની રૂએ એ ખુરશીમાં બેઠા છે કલાકથી? બધાને શું કરવા બોલાવ્યા છે? પદાધિકારી જેટલા જેટલા તાલુકાના સભ્યને બોલાવ્યા છે, અમે બધા તાલુકા સભ્યને લઈ આવ્યા છે.
એમને સોશિયલ મીડિયામાં જાતે નાખી દીધું. વિરોધ પક્ષના નેતા બી છે અમારા.
વિરોધ પક્ષના નેતાને બી લઈ આવ્યા છે. એટલે એમને છે ને બહાર બોલાવો અને ચોખવટ કરાવો અહીંયા, અને ટીડીઓને બી બોલાવો
હા, અને આ ઉપરાણા લેવાના બંધ કરો. અને
ને બધા ઉપરાણા આવે તમે બી બંધ કરો, એમને બહાર બોલાવો ને ચોખવટ કરીને તો અમે તો અહીંયા સ્થાનિક છે, આખી રાત જ અહીંયા બેસીશું.
ભાગો નહીં તમે અહીંયા ખુલાસો
દર વખતે ટેપ પડી ગયેલી છે એ લોકોને. અહીંયા બધી જનતાના પૈસા ખાઈને ટેવાયેલા છે, 15 15 20 20 કરોડના કમલમ બનાવીને ટેવાયેલા છે. બોલાવો એ લોકોને.
ફેસબુક આઈડી પર મૂક્યું, તેમાં ક્લિયર કરી દીધું.
ફેસબુક ને ઇન્સ્ટા પર મૂક્યું છે.
એને ખુલાસો જ કરવાનો, ધમકી આપે છે એવું કે એને ખુલાસો કરાવીએ.
ને અહીંયા કાયદો ને વ્યવસ્થાને જે બી તૂટશે ને, કાયદાની વ્યવસ્થાની જવાબદારી મનસુખભાઈની રહેશે. બધાને આમંત્રણ આપ્યું છે ને, જાહેર આમંત્રણ. દર વખતે ડેડિયાપાડાનો માહોલ બગાડવા દોડી આવે છે, તો ત્યાં નકલી કચેરી પકડાય ત્યાં કેમ નહીં દોડીને ગયા? અહીંયા નિહાળો નથી ત્યાં કેમ નહીં દોડીને જતા? દવાખાનામાં ડોક્ટરો નથી રહેતા ત્યાં કેમ નહીં દોડીને જતા?
શિક્ષકો બે બે વર્ષથી નથી.
તો પછી અહીંયા સ્ટાફ નથી ત્યારે દોડીને નથી આવતા, અને હમણાં તે દોડીને આવી ગયા રાજપીપળાથી. બધાને કીધું કે ભાઈ પહોંચો, હું નીકળી ગયો છું, તો આવો ને, ખબર અહીંયા બહાર આવો, ખબર પડીએ ને આના માટે આવ્યો છે. એટલે જ્યારે ને ત્યારે અધિકારીઓને આગળ કરીને
ડામવાની વાત.
હા.
ટીડીઓને મળવા અમારી ડિસિઝન ન્યૂઝની ટીમ ઘણા દિવસથી ટીડીઓને મળવા, તાલુકા વિકાસ અધિકારીને મળવા, જે એની એક પુષ્ટિ કરવાની હતી. તેમ છતાં તાલુકા વિકાસ અધિકારી પણ છેલ્લે 5 દિવસથી રજા પર હતા અને ગઈકાલે જ આવ્યા છે. ગઈકાલે અમે ટેલિફોનિક સંપર્ક પણ સાધવાના ટ્રાય કર્યા હતા અને એમને મળવાની પણ વાત કરી હતી, પણ આજે સુધી તાલુકા વિકાસ અધિકારી મળ્યા નથી. પણ આ વાતમાં શું છે એ તો આવનારો સમય જ બતાવશે.
ડિસિઝન ન્યૂઝના બીજા વિડીયો જોવા માટે ચેનલ સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકન બટન પર જઈ ક્લિક કરો. સ્વતંત્ર અને આઝાદ પત્રકારત્વની મદદ કરવા નીચે આપેલા thanks button પર જઈ ક્લિક કરો. મદદની કિંમત નિશ્ચિત કરો અને ડિસિઝન ન્યૂઝની આ સફરમાં અમારા સાથી બનો.